Bhavnagar ગ્રામ્ય વિસ્તારના ધારાસભ્ય અને રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકી આજથી ત્રણ દિવસ માટે તેમના મત વિસ્તારના પ્રવાસે પહોંચ્યા છે. તો ભાવનગર સર્કિટ હાઉસ ખાતે લોક પ્રશ્નો સાંભળ્યા હતા, જેમાં તેમના મત વિસ્તારમાંથી અનેક લોકોએ પોતાની મુશ્કેલી અને પ્રશ્નોને લઈને પહોંચ્યા હતા. જેમાંથી સૌથી વધુ પ્રશ્ન રોડ રસ્તાના બાબતના સામે આવ્યા હતા, જે અંગે મંત્રી અધિકારીઓ સાથે ટેલિફોનિક ચર્ચા કરી લોકોના પ્રશ્નને વહેલી તકે પૂર્ણ થાય તે દિશામાં કામગીરી કરવા જણાવ્યું હતું. તો આવતીકાલે તેઓ ઘોઘા અને શુક્રવારે સિહોર ખાતે લોક પ્રશ્નો સાંભળશે. તો આ તકે જિલ્લા પંચાયત પ્રમુખ વક્તુબેન મકવાણા તથા આનંદભાઈ ડાભી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આવે છે મને રોડને રસ્તા, આટલી તકલીફો છે પ્રજાને, ગામડાઓને, કે એ લોકોને બિચારાને જવું હોય ગામડામાંથી ને શહેરમાં તો એ લોકોને બહુ તકલીફ પડે છે. એટલે આજે મેં બધાને કડક સૂચનામાં કીધું અને જરૂર પડે તો હું ગાંધીનગરમાં મિનિસ્ટર સાહેબને બી કહીશ અને સીએમને બી કહીશ કે આવી તકલીફો ના આપો. પબ્લિક બિચારી ત્રાસીને જાય ક્યાં? અમારી આગળ નહીં આવે તો કોની આગળ જશે? એટલે બધાને મારી નમ્ર અપીલ કે આની અંદર બધા હાઈ ટાઈટ થાવ, મજબૂત બનો અને આને કંઈક રસ્તો અપાવો અને કંઈક કામ થાય એવા પ્રયત્ન કરો.